આશુબેનને મળી ગયા છે સબસ્ક્રાઈબર. આજો ચોકલેટ દે, અહીંયા અહીંયા ખાવી. આ છોકરાને હારે આ બે બાર રમવા પીડા તો ખાલી જ નીકળે યાર મારે તો. અહીંયા તો આમાં આનું શું આવે ભાઈ? હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો કાલ કે તો મેળે મેળે મેળે, પણ આજ થયું એમાં એવું કે સવાર દીનો વરસાદ આવે, સવાર દીનો વરસાદ આવતો તો મેળાનું અત્યારે શું કહેવાય 12 વાગી ગયા, તો હવે મેળે જવાનું છે. જવાનું છે ઓલા મેળે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને વરસાદ આવે ને તમે બે ભર મેળા જાવ, હું ઘેર રહું.
મેળા વાળાનો તો બધાને ફોન આવી ગયો છે, પરવીનનો ઘણા ખરાના ફોન આવ્યો બધાનો, કેમ કે ગામમાં મેળા જવાનું તો સવાર દીનો વરસાદ આવતો ને એટલે ઘેરે ને ઘેરે હતા. મારા પપ્પા
જય બાપા સીતારામ ને જય ભોળાનાથ.
સપ્તાહ હાલે છે લાય જો અહીંયા.
સપ્તાહ લાય હાલે છે અમારે રત્નેશ્વર મહાદેવની, અને અમે તો સવારમાં જઈ આવી ભોળાનાથના દર્શન કરીને વી આવી.
વાહ વાહ, સવારમાં કેવો નદીન વી આવે છે. અમારે તો આશુબેન તો આમ કાસ અહીંયા
એ માથું વળાવ્યું મેં. વરસાદ આવતો તો માથું તો વળાવીને લાવવું કે નહીં મેળે? હલ લાગે લુગડા હલ લાગે.
તાર થઈ ગયા બેન, બધે તાર થઈ ગયા ને આપણે તો તાર થઈ ગયા. આમને હો આમને જવાનું. હાલો હા હા હાલ લાગે હાલો.
મેં શું કીધું? નવા લુગડા એમ નહીં ભાઈ, નવા લુગડા લાવે પહેરે પછી એમ કે હાલ લાગે. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અમે નવા લુગડા પહેરે, પણ અમારા જનકભાઈને કેટલી વાર કીધું કઈ નહીં
એ બધાને તાર થઈને જવાનું, મારે છે ને ઊભા થઈને જવાનું આજ મેળે. હાલો ભાગવું જ છે, 12 તો વાગી ગયા, તો મારે જવાનું છે.
કે પણ હાલો ને.
બે મેં ઉઠીને ચા જ પીધો છે આજ આપણે. અને ખોટો વરસાદમાં ખોટા નવા કપડાં બગાડવા યાર, એમ તો મૂડ છે નહીં આપણે કંઈ મેળો કરે રાખવું, એટલે આ તો ખાલી એમને એમ જાય બે ભરવા, મારે બે ભરુને જવાનું છે એટલે.
આ તો ઘડીક ના જઈને થોડુંક ખાવું પીવું ને પછી વિયાશું. ભોળાનાથના દર્શન કીધું ના ને કર્યા.
ફેમિલી પૂગી જશે રત્નેશ્વર મહાદેવના મંદિર, અને અહીંયા છે મંદિર, અહીંયા દર્શન કર્યા ને અત્યારે તો અહીંયા દર્શન કરવા આવ્યા છે. ને ભાઈ શું કહેવાય કે પેલા છે ને અહીંયા મેળો ભરાતો, પણ અત્યારે સપ્તાહ છે ને એટલે અહીંયા ઉપર જે મારી ફેવરેટ લોકેશન છે ને ત્યાં મેળો ભરાણેલો છે. ને બધી પાર્ટી પરવીનભાઈ ને બધા, હજી આર્યનભાઈ ને બધા આવેલા છે, પણ એ બધા મેળામાં છે કે આ સપ્તાહમાં છે. હવે જાય ઉપર પછી ખબર પડે મેળામાં. આજ મેળ નહીં આવે ભાઈ, અમારે ગુફામાં જવાનું. આવડા તો સવારમાં જઈને વૈયા ભાઈ. આમ જો ગુફા છે ને આખી ભરાઈ ગયેલી છે, નકર ત્યાં છે ને ગુફાની અંદર મસ્ત શિવલિંગ છે, પણ અત્યારે તો પાણી આવી ગયું એટલે હવે દરિયો ખાલી થઈને ચાહો તો.
થોડું થોડું પાણી આવે કે એટલે પ્રોબ્લેમ થાય છે.
હાલો મેળામાં જાઉં ને તો અત્યારે છે ને અમારે આશુબેનને મળી ગયા છે સબસ્ક્રાઈબર.
હવે મેળામ.
આમ તો અમારા ગામના જ છે, પણ ઉનામાં રહે છે બધાય.
ઉના
માંદા ભેગા થઈ ગયા. તો તમે બે બેન ખબર હતી મેસિંગ કરીને વહી આવી હે?
કેમ જ ને
હા તો હવે ભાભીને બધા ઉપર હશે તો મેળામાં આટા મારો બરાબર, પછી જવાનું થાય ફોન કરી દેજો મને. હો પૈસા નથી, મેં 200 રૂપિયા લીધા.
આમ આમ એ ભાઈ એમને ભાઈ મેળામાં જવાય.
આપ્યા નહીં ભાઈ
આ તો ખાલી મસ્તી કરતી હતી.
તો ઉપાધિ નહીં, મારી પાસે હાશે નથી પૈસા.
હું દઉં તાર પાસે?
ના ના, મેળામાં તો મારા ભાભી મળી ગયા છે. મારા ભાભી છે ને બહુ લાયકા ભાભી છે. મારા ભાઈની જો મેળો કરે છે. વાહ ભાઈ, તો પરવીનભાઈ આપ્યા છે 500 રૂપિયા. અહીંયા છે ને એક ખેલ ચાલુ છે, મતલબમાં ફોદડી, ફોદડી કહેવાય ને આપણે અહીંયા ફોદડી કે, એમાં 10-10 રૂપિયા મૂકવાના હોય. પરવીનભાઈ 500 રૂપિયા આપ્યા મને. એ તો અહીં જોવાનું છે, એમાં ફોદડી ને બધું છાપેલું હોય. જેમાં 10 રૂપિયા મૂક્યા ને પન્નું ખોલે ને પન્નું આવે ને તો એને 10 ના 100 રૂપિયા આવે. તો આપણે એક ટસ તો મારવાનું બને છે. અહીંયા દીવા પર મૂકો, દીવા પર બસ, દીવા પર 10 રૂપિયા મૂક્યા. મેં છે ને દીવા પર મૂક્યા 10 રૂપિયા. દીવો આવે ને તો ભાગી ભાગો ભાઈ. એટલે અહીંયા છે ને અહીંયા બધે તો એવી રમત જ ચાલુ છે. ને હું છે ને 30 રૂપિયા હારી ગયો, એટલે હવે રમવાય નહીં આપણે. કોઈક 10 રૂપિયા ઉછી ના દે ને તો રમીએ, બાકી હવે રમવાનું થતું ને હવે આવું આપણે. આમ જો બે આશુ પાછું ભેગું થઈ ગયું આજ. બટાટા ભૂંગળા ખાવા એટલે એવું ઊભા રહી ગયા લાગે. વરસાદ આવે છે પણ ના અહીંયા જો આમ જો મહેમાન ભેગા થઈ ગયા છે મેળો કરવા. આ અમારી કરતા તો આ પૈસા જીત્યા છે મેળામાં, બોલ આપણે નહીં જીતા જીતા. મારા હાળા છે વા, સૌથી નાનો મારા હાળો. જો પૈસા બનાવ્યો આવડી. જો નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા અત્યારે. ફેમિલી આર્યનભાઈ બધા ભેગા થઈ ગયા છે. જો એ મને દે ચોકલેટ ખાવે. ક્યાં હે હરસ, ક્યાં હે? ફોન આવે તો હવાર મને આવ્યા. વાહ, હવે બધા ભેગા થઈ ગયા. નાસ્તો કરીને આવ્યા ભાઈ તમે? હે હા તો ઝપટ બોલાવીને આવ્યા. હું કઈ રમકડા બમકડા લેવા જાવું કે? એ ભાઈ કઈ લેવું? આજો ચોકલેટ દે, અહીંયા અહીંયા ખાવી. જો જો બધા ભેગા થઈ ગયા હવે. આ જો પાછા જીતીને આવ્યા પરવીન. પૈસા ને બને એવા એટલા પૈસા જો પાછા જીતીને આવ્યા મોટા. મેળો કરી નાખીએ મારા હાળા. જો તમે હું અમને મેળો કરાવો, હમણાં મને મેળો કરાવે છે મારા હાળો. જો એ હવે કેવું લેવું? તો ભાઈ અમારા આર્યનભાઈ ને એક રમકડું લઈ દીધા છે અમે થોડાક. આ છોકરાને હવે આ બે બર રમવા મીડા તો. એ લીલા કેવી રીતનું હોય આમાં?
આમાં આમ ખોલવાનું, આમાં નંબર જોવાના.
હા હા, આ શું તો લીધું?
મને ન્યુ
હે
લીલે મને હા કાંઈ ખબર એવું નહીં, તમારે આ રમવાનું.
આશુબેન ખોલે. હું નીકળ્યો છું
આ તો આવું નીકળ્યું, આ શું કહેવાય?
ખાલી નીકળ્યો.
5 રૂપિયા નાખ દો.
એક તો અહીંયા એટલે ના ના અહીંયા આમ તો આમ ખોલવાનું.
ખાલી નીકળી તો સ્ટાર નીકળ્યો, ખાલી જ નીકળે યાર મને તો. અહીંયા તો જપતો આમાં આનું શું આવે ભાઈ? આનું શું આવે?
કઈ નહીં,
સન્નુ આ એને લઈ લા, 2 રૂપિયા લઈ ગયા ને, 2 રૂપિયા લઈ ગયા.
એ 2 રૂપિયા લઈ.
વાહ વાહ વાહ, જો આમ જોવો તો ભાઈ, આ અહીંયા નાના છોકરાના ખેલ બધા મોટા રમે છે યાર. રમે તે લાગી જાય મેળામાં. અમારા ગામના મેળામાં ખાસ તો એવું જ હોય છે. બાકી બધે રમકડા ને એવું વેચાતું હોય છે. અહીંયા બધે રમકડા ને એવું વેચાય. જો આ બાજુ મેળો આ રીતનું કંઈક છે ને બસ છે ને મેળો ઓલા પર સુધી જ છે, એટલે સુધી જ છે. બાકી મેળામાં શું કહેવાય એટલું બધું કઈ મોટો મોટો ઓલો ન હોય, પણ મેળો અહીંયા દરિયા કિનારે ભરાય ને એટલે મજા આવે. બાકી તો અહીંયા રમકડા ને એવું જ મળતું છે ને, ફળ ફ્રૂટ ને એવું ને. અહીંયા તો બધા રમવા હવે મોટો રમવા લાગી જાય. આપડા બધા કેવું રમતા ને હવે 10 રૂપિયા વાળું રમવા માંડ્યા, રૂપિયા વાળું રમતા ને એમાં 10 વાળું રમવા માંડ્યા. આજ અમારું લક તો કામ નથી કરતો, પણ મારા નાના હાળા છે ને એનું લક કામ કર્યું. કઈ એ પૈસા દીધા ભાઈ, દુનિયાનો પૈસા બનાવી લીધો ને, બોરો પૈસા બનાવી નાખ્યો બાળો. એટલે આવ્યા ને એવાનો વરસાદ ચાલુ છે એટલે હવે છે ને ભાગી નીચે ને મેળો છે ને અહીંથી પૂરો થાય છે. અહીંથી લાસ્ટ છે. આ બાજુ તો આપણી ફેવરેટ લોકેશન છે ને અહીંથી મેળો પૂરો થઈ જાય. ને બાકી જો ઓલે પર સપ્તાહ ને એવું ને હવે ભાઈ ભાગવું છે ઘરે. મને લાગી ગઈ છે ઠંડી. સારું છે હું નાઈન નો આવ્યો, એટલે નાઈન આવ્યો તો વધારે ઠંડી લાગે. અહીં તો બધા ખરીદી કરે ને બસ અમારા ગામડાના મેળામાં આવી રીતનું જ હોય. બાકી વધારે ઓલું કંઈ ન હોય, પણ જે મજા છે એ અલગ છે, મજા આવે. તો આર્યનભાઈને એને બધા રમકડાને એવું જે લેવાનું તો લઈ દીધું ને આશુબેનને બધા નીચે છે, તો હવે અમે જઈએ છીએ નીચે. ફેમિલી તમે વી આવ્યા ત્યાંથી નીચે મેળામાંથી ને પેલા મેળો છે ને અહીંયા ભરાતો, અહીંયા અત્યારે સપ્તાહ છે ને એટલે નથી ભરાણો. ને અમે બરોબર છે ને બધા પછી અહીંયા વી આવીએ. અત્યારે તો અહીંયા ફોટોશૂટ ચાલુ થાય, બધા આમ નાનજીભાઈ ને બધા ભેગા થઈ ગયા છે, તો બધા છે ને ફોટોશૂટ કરી ઘડીક વાર. હે હું ખવાવું પણ મેં થોડે
એટલા બધા ભાઈઓ છે,
એ ની જનકભાઈ, આ બધા અહીંયા મેળો કરવા નહીં આવતા, ખાવા જ આવે.
નાસ્તો કરવા આવવાનું નહોતું ને, જો પાછા નાસ્તો કરવા આવ્યા, નાસ્તો પાછો લીધો ને પણ ભૂંગળા જ ન મળ્યા એ છે. મેં થોડી ના પાડી, એવા બધા નાસ્તો કરતા હતી, મેં કોઈ ના જ ને પાડી.
આપણે એવું નથી, ટેમ સુકી જશે એ થોડોક એકચ્યુઅલીમાં.
અત્યારે તો 2 વાગવા આવ્યા છે, તો મેળો હમણાં પૂરો થઈ જાય. આવડા બધા પાણીપુરી જે ખાવાનું હતું ખાઈ લીધું ને હવે અમે બધા ભાગીએ છીએ ઘરે. પૂગી જાય ફેમિલી ઘરે ને હું મેળામાં છે ને 30 રૂપિયા હારી ગયો. બાકી મેં છે ને કાંઈ ખર્ચો નથી કર્યો, આશુ કાંઈ ખર્ચો નહીં કર્યો ભાઈ.
મેં કાંઈ નહીં, હું ઓલી ટિકટ રમી હતી નીલેશભાઈ પૈસે એને રમાડી હતી પરવીનભાઈ.
<laughs>
પછી ભૂંગળા બટેટા લઈ ભાઈ ખવડાવ્યા, પાણીપુરી ખવડાવી. મેં રૂપિયા ને વાપર્યો, બધા ભાઈઓના ભાઈ.
એમ જ છે. તો મારે પૈસા માગતી હું છે ને 30 રૂપિયા મેળામાં વાપરીને લેવાનું, બીજું કંઈ તો લેવું નથી. પપ્પા ગામમાં ગયેલા છે તો આગળ ભાગ ને એવું તો ગામમાંથી લેતા હોય છે, એટલે મેળામાંથી કંઈ લીધું નહીં. ને રમકડા લેવાનું હોય તો આર્યનભાઈ હારે હતા, તો રમકડા તો આર્યનભાઈને લઈ દીધા, એટલે હવે કાંઈ ઉપાધિ નહીં, આપણે બીજું કંઈ તો લાવવાનું હતું નહીં. કહેજો કે અમારા ગામનો મેળો કેવો લાગ્યો. નનકોમ હતો, બાકી તો છે ને સપ્તાહ નો હોય ને, જ્યાં સપ્તાહ અત્યારે બેઠેલ છે ત્યાં મેળો હોય ને તો ત્યાં વધારે મજા આવે, પણ ત્યાં નહોતો, ઉપર હતો એટલે, નકર તો એ મેળામાં વધારે મજા આવે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.